નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
દિવાળીના તહેવારોને લઈ જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય પ્રવાસીઓ ઉમટી પડ્યા. દિવાળીના તહેવારોને લઈ જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. આ અંગે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયના ડીસીએફ રાજદીપસિંહ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ દિવાળી તેમજ નૂતન વર્ષ અને રજાનો માહોલ હોય આજરોજ જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે વિશેષ રૂપે ત્રણ હજાર સાતસો પ્રવાસીઓએ સવારથી લઈને અત્યાર સુધીમાં મુલાકાત કરી છે અને સાંજ સુધીમાં આ આંકડો હજુ વધવાની શક્યતા જોવા મળી રહી છે. સામાન્ય દિવસોમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય પ્રવાસીઓ માટે દર બુધવારે બંધ રહેતું હોય છે, પરંતુ દિવાળીના તહેવારો અને બાળકોના મિની વેકેશનને લઈ લોકો વન્ય જીવો પ્રત્યે વાકેફ થાય, વન્ય સૃષ્ટિ વિશેની તેમને વધારે માહિતી મળે તે હેતુસર આજે સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખુલ્લું રાખવામાં આવ્યું છે. જ્યારે બહારથી આવેલા પ્રવાસીઓએ જણાવ્યું હતું કે ગિરનાર એ તપોભૂમિ છે અને જ્યારે ગિરનારમાં આવો ત્યારે અહીં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની ખાસ મુલાકાત લેવી જોઈએ. તો કેટલાક પ્રવાસીઓએ જણાવ્યું હતું કે સાસણમાં જંગલ સફારી કદાચ ન થઈ શકે તો જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની અંદર પણ જે સરકાર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તેનો લાભ લેવો જોઈએ. અહીંયા માત્ર સિંહ જ નહીં પરંતુ દરેક પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ જોવા મળે છે, જેમાં કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓના આપણે પૂરા નામો પણ સાંભળ્યા ન હોય એવા પક્ષીઓ અને પ્રાણીઓની માહિતી મળવાથી આપણા જનરલ નોલેજનો પણ વધારો થતો હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય દિવસો કરતા દિવાળીની રજાઓ તેમજ ગિરનારની લીલી પરિક્રમા તેમજ મહાશિવરાત્રિના મેળા જેવા તહેવારો અને રજાઓમાં જૂનાગઢના તમામ ફરવાલાયક સ્થળો પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે.
નામથી?
અ, મારું નામ શિલ્પા લાલકિશન ગણાત્રા છે. હું મુંબઈથી આવું છું. હું જુનાગઢમાં આવી છું અત્યારે સક્કરબાગની મુલાકાત લેવા માટે. અહીંયા પ્રાણી સંગ્રહાલય અને પ- પક્ષીઓનું જે કલેક્શન છે એ ખૂબ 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 સરસ છે અને અહીંયાના જે વાતાવરણથી લઈને અહીંયાના જેટલા મુલાકાતીઓ છે એ બધા બહુ જ એક્સાઇટમેન્ટ છે. અમારા છોકરાઓને લઈને આવી છું, ચાર ચાર છોકરાઓ છે, એ બધાને લઈને દેખાડવા માટે આવી છું અને એ લોકો ખૂબ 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 હેપી છે. અને જ્યારે પણ તમે જુનાગઢની ભૂમિમાં આવો તો આ સક્કરબાગના સંગ્રહાલયની ચોક્કસ મુલાકાત લેજો. તમારા છોકરાઓને પણ આમાંથી ઘણું બધું જાણવા મળશે.
નામથી?
તો મારું નામ રિશ્વા છે. હું અહીંયા ગિરનાર જાત્રા કરવા આવી હતી અને ફરવા આવી હતી વિથ ફૂલ ફેમિલી. અને અમે લોકોએ જાત્રા તો કરી લીધી, અમે લોકો અહીંયા ફરવા આવ્યા હતા. અમે જંગલ સફારી કરવાના હતા પણ જંગલ સફારીનો ટાઈમ જ ના મળ્યો, એટલે અમે અહીંયા ઝૂમાં આવ્યા હતા. તો અમને બહુ મજા આવી. તમે ગિરનાર આવો એટલે આ કરવું કમ્પલસરી છે. આની એકવાર મુલાકાત લેજો. બહુ બધા એનિમલ્સ છે જે તમે જોયા બી નહીં હોય અને સાંભળ્યા બી નહીં એવા ટાઈપ એનિમલ્સ. સફા સફારીમાં બી તમને અહીં એનિમલ્સ નહીં જોવા મળે એવા મસ્ત એનિમલ્સ છે અહીંયા. ટાઈગર, લાયનથી લઈને બધા જ એનિમલ્સ છે જે તમે નામ બી નહીં સાંભળ્યા, જોયા બી નહીં હોય આજ સુધી, એવા બધા જ એનિમલ્સ છે. હું ફૂલ ફેમિલી જોડે આવી હતી. નાના બચ્ચાથી લઈને મોટા સુધી બધાને આવવું જોઈએ. આ જગ્યા બહુ મસ્ત છે. ગિરનાર આવો તો જંગલ સફારી કરતા બી તમે પહેલા આ કરજો. તો thank you.
નામથી?
મારું નામ વૈભવી નીતિશ કુમાર શાહ છે અને હું ભરૂચથી આવું છું. અહીંયા અ, સક્કરબાગ એટલું જ જુનાગઢમાં ખૂબ જ પ્રકૃતિના જે ખોડે છે એ ખૂબ જ સરસ છે. અહીંના સિંહ, સાસણગીરના સિંહ ખૂબ જ ફેમસ છે. આખા ઇન્ડિયામાં એનો ડંકો છે, આખા વર્લ્ડમાં એનો ડંકો છે. જો તમે સક્કરબાગમાં આવો તો અહીંયા જુનાગઢમાં ખૂબ જ અહીંયા આની મુલાકાત જરૂરી લ્યો. અને એમ કહેવા માંગુ કે નાના નાના બાળકોને અત્યારે વેકેશનનો માહોલ છે, દરેકને અત્યારે તો રજા જ હોય, તો બાળકોને લઈને ટીચર્સ અને આગળ આગળ પાછળના જે વ્યક્તિએ જોયું નથી એ નાના બાળકોને જે નવું નવું પ્રાકૃતિક જે શીખવા મળે એ આવીને ખૂબ માહો માણો.